નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. અરવલ્લી જિલ્લાના ભિલોડામાં લક્ષદ્વીપ હેલ્થકેર ચાલે છે, તેમાં પ્રેક્ટિસ કરતા ડૉક્ટર વિશાલ દેવ સાહેબ આયુર્વેદના વિદ્વાન ડૉક્ટર છે, યોગાચાર્ય છે, ચર્મરોગ, હૃદયરોગ તેના નિષ્ણાંત છે. B A M S C C H L L B શિક્ષણ મેળવેલ છે. માનવતા એમનો ધર્મ છે. સ્વર્ગીય માતા લક્ષ્મીબેનની યાદમાં ત્રેવીસ નિઃશુલ્ક આરોગ્ય નિદાન અને સારવાર કેમ્પ સ્વખર્ચે કરેલા છે. ડૉક્ટર વિશાલ દેવ લક્ષદ્વીપ હેલ્થકેર દ્વારા આરોગ્ય માટે સંશોધન કરતા રહે છે. યુટ્યુબ દ્વારા આરોગ્યને લગતા તથા લોકહિત લોક ઉપયોગના વિડીયો બનાવી પ્રસાર કરે છે. પર્યાવરણની જાળવણી તથા લોકો માટે વ્યસન મુક્તિ તથા કન્યા કેળવણી માટે જાહેર કાર્યક્રમ યોજે છે. એમનો પરિવાર આ માર્ગ પર ચાલે છે. તે તેમના દાદા આરોગ્ય ક્ષેત્રમાં હતા. તેમની માતા તથા મોટા પપ્પા, નાની બહેન, જીજાજી બધા આરોગ્ય શિક્ષણ ક્ષેત્રમાં સેવારત છે. પિતા દિલીપભાઈ સાહેબ માનવ સેવા માટે બુદ્ધ જગતમાં જાણીતા છે.
ચોમાસું શરૂ થતાં જ વાહકજન્ય રોગોનો રાફડો ફાટી નીકળે છે.
આપણે હમણાં જ કોવિડ નાઇન્ટીનની અસરોથી ઉભર્યા છીએ અને બીજા વાયરસજન્ય રોગો દસ્તક દેવા માંડ્યા છે. એક એવા જ વાહકજન્ય રોગ ચાંદીપુરા નામક વાયરસ વિશે વાત કરીશું. ચાંદીપુરા નામક વાયરસ સૌપ્રથમવાર ઓગણીસો પાસઠમાં મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામે નોંધાયો હતો, જેથી આ વાયરસને ચાંદીપુરા નામ આપવામાં આવ્યું છે. ચાંદીપુરા નામક વાયરસ સેન્ડફ્લાય નામના વાહકથી ફેલાય છે અને આ વાયરસનું સૌથી વધારે જોખમ જીરોથી ચૌદ વર્ષના બાળકોમાં જોવા મળે છે. આ વાયરસથી સંક્રમણ થયા પછી બાળકને અથવા તો રોગીને હાઈ ગ્રેડનો ફીવર આવવો, ઝાડા ઉલટી થવા, માથું દુખવું, શ્વાસ લેવામાં તકલીફ પડવી, અર્ધ બેભાન અવસ્થા, એક્યુટ એન્સેફેલાઇટિસ એટલે કે મસ્તિષ્કનો સોજો આવ્યા પછી અડતાલીસ અથવા તો બોતેર કલાકમાં મૃત્યુ થાય છે. આ વાયરસથી બચવા માટે, આ વાયરસના નિયંત્રણ માટે હજી સુધી કોઈ પણ પ્રકારની રસી અથવા વેક્સિનનું આવિષ્કાર થયો નથી. આ વાયરસથી બચવા માટે ઉત્તમ અને સરળ ઉપાય સ્વ બચાવ છે. આ વાયરસનો ફેલાવો કરતી સેન્ડફ્લાય એટલે કે એનો વાહક ગામડાઓમાં માટીના ઘરોની દિવાલોની તિરાડોમાં, ઢોર ઢાંખર બાંધવાની જગ્યાએ, અવાવરા સ્થાને, અવાવરા કુવાઓમાં, ગંદકીના સ્થાને જોવા મળે છે. આ વાયરસથી બચવા માટે આપણે સ્વબચાવ કરવો જોઈએ. સ્વ બચાવ કરવા માટે આપણા બાળકોને, નાના બાળકોને લાંબી અસ્થિરના કપડાં પહેરાવવા જોઈએ, સ્વચ્છતા રાખવી જોઈએ અને સેન્ડફ્લાયના ઉદ્ભવ સ્થાન અને એના આસપાસના એરિયામાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરવો, મચ્છરદાનીનો ઉપયોગ કરવો, ઇલેક્ટ્રિક રિપેલેન્ટનો ઉપયોગ કરવો જેવી તકેદારી રાખવાથી આ વાયરસથી નિયંત્રણ મેળવી શકાય છે અને બચી શકાય છે. ચાંદીપુરા નામના વાયરસના લક્ષણો જણાય તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો.